આપના વિસ્તારના તાજા સમાચારો મેળવવા માટે TV 92 Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો.
TV 92, ગુજરાતનો અવાજ.
TV 92 ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું હાજી મૌલાના રુસ્તમ અશરફ કમરી દરિયાઈ અશરફી.
ભરૂચ જિલ્લાના ટંકારીયા ગામે વિશ્વાસઘાત છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો આરોપીને પાલેજ પોલીસે ઝડપી પાડ્યો હતો. છેલ્લા દોઢેક વર્ષથી નાસતા ફરતા વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનાના આરોપીને પાલેજ પોલીસે પકડી પાડી કસ્ટડી ભેગો કર્યો હતો. પાલેજ પીઆઈ રજિયાની સૂચના અન્વયે નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા ટીમ બનાવી, જેમાં પાલેજ PI Razia, SC Pravinsinh Guptaji, police constable Ashok Giga, Shankarbhai Nagariya દ્વારા પાલેજ પોલીસે ઇપીકો કલમ 420, 120B, ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી એક્ટ 66B, 66D મુજબના ગુનાના કામોને આરોપી સંદીપસિંહ મદનસિંહ, ઉંમર વર્ષ 40, રહેવાસી 503, ગુલમોહર ટાવર, સરણજીવ બિહાર, સેક્ટર 6, ગાઝિયાબાદ, યુપી, ઉત્તર પ્રદેશની 29મી ડિસેમ્બરના રોજ તેના રહેઠાણના સ્થળે દરોડો પાડી હસ્તગત કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા આરોપી પાલેજ પોલીસ સ્ટેશન ટંકારીયા ગામની ઘટનાની કાર્યવાહી કરવા પાલેજ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીએ આઈસીઆઈસીઆઈ બેંક વીમા વિભાગના કર્મચારી તરીકે ખોટી ઓળખ આપી પોતાના બેંક ખાતાની વિગતો મેસેજથી ફરિયાદીને મોકલી અને તારીખ 8/6/2016થી 8/3/2017 દરમિયાન ફરિયાદી પાસેથી 12 લાખ 68.452 ભરાવી ફરિયાદીની વીમાની પોલિસી ચાલુ નહીં કરી તથા ફરિયાદીએ ભરેલા નાણાં આજ દિન સુધી પરત નહીં આપી ગુના સબબની ફરિયાદી અયુબ ઇબ્રાહીમ દશુ એ પાલેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. TV 92 Gujarat, Hanif Patala.